સુરતમાં તું મારી સામે કેમ જુએ છે કહેતા ખૂની હુમલો. ભેસ્તાન વિસ્તારમાં રાત્રે યુવકો વચ્ચે નાનો ઝઘડો હિંસક બન્યો. એસએમસી આવાસના બે યુવકો પર ચપ્પુના ઘા ઝીંકાયા. આકાશ પ્રધાન અને તેના મિત્ર નિરાકાર પર હુમલો. ચાર નામજોગ અને અજાણ્યા ઈસમોએ સાથે મળી હુમલો કર્યો. નરેશ પાણીગ્રાહી અને સુશાંત ગૌડ પર હુમલાનો આરોપ. રીતુ કોલાઈ અને કાનાસ્વાઈ પણ હુમલામાં સામેલ. હુમલાખોરોએ ગાળો આપી ઢીકમુક્કીનો ઢોર માર્યો. બંને યુવકોને ગંભીર ઈજા થતાં હોસ્પિટલ ખસેડાયા. આકાશ પ્રધાને ભેસ્તાન પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. હુમલાખોરોએ જાનથી મારી નાખવાની ધમકી પણ આપી. ઘટના સ્થળે ચપ્પુ વડે ઘાતકી હુમલો કરવામાં આવ્યો. ભેસ્તાન પોલીસે ચાર નામજોગ અને અજાણ્યા સામે ગુનો દાખલ કર્યો. પોલીસે તમામ આરોપીઓને ઝડપી પાડવા તપાસ શરૂ કરી. મોડી રાત્રે થયેલી આ ઘટના પછી વિસ્તારમાં ચકચાર મચી.
આજરોજ તારીખ સોળ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ અત્રેના જે ડિવિઝન તથા ઝોન સિક્સમાં આવેલ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં મારામારી તથા અ, છરી મારવાનો એક બનાવ ધ્યાનમાં આવેલ છે. બનાવની વિગત એવી છે કે અ, વહેલી સવારે લગભગ સાડા છ સાતના સુમારે અ, અત્રેની વિસ્તારમાં આવેલ હોસ્પિટલમાંથી ટેલિફોનિક વર્દી પોલીસ સ્ટેશનમાં આવેલ હતી, જેમાં બે દર્દીઓ દાખલ થવા અંગેની અ, વાત મળેલ હતી. એ વિષયમાં પોલીસે અ, હોસ્પિટલ જઈ વધુ તપાસ કરતા અ, જાણવા મળેલ હતું કે સિદ્ધાર્થનગર ખાતેના રહેવાસી આ કામના ભોગ બનનાર કે જેઓનું નામ નિરાકાર પટેલ છે અ, અને તેઓની ઉંમર અ, વર્ષ ત્રેવીસ છે તથા આકાશ પ્રશાંત સુથાર કે જે ઉંમર વર્ષ બાવીસ છે અને એસએમસી આવાસ ભેસ્તાનના રહેવાસી છે. તેઓ સિદ્ધાર્થનગર ખાતે અ, રાત્રિના લગભગ બારથી એકના સુમારે મોડી રાત્રે ચા પાણી માટે નીકળેલ હતા. દરમિયાન વિસ્તારમાં તેઓને આ કામના મુખ્ય આક્ષેપિત કે જેમનું નામ નરેશ પાણીગ્રહી તથા સુશાંત ગૌડ છે, તેઓની સામે અ, સામું જોવા બાબત તેમજ અન્ય બાબતે બોલચાલ થયેલ હતી અને આ બોલચાલ પછી અ, વધુ ઝઘડામાં પરિણમતા આ કામના ભોગ બનનારાઓ પર આ કામના આક્ષેપિત દ્વારા અ, ચપ્પુ દ્વારા હુમલો કરવામાં આવેલ હતો તથા તેઓને ઘા મારવામાં આવેલ હતા. અ, જે રીતની ફરિયાદ આ કામના જે ભોગ બનનાર છે તેઓએ કરેલ છે અને હાલમાં આ બાબતે એફઆઈઆર લેવાની તજવીજ ચાલુ છે. વધુમાં અ, હોસ્પિટલમાં દાખલ અ, આ કામના ભોગ બનનારાઓ હાલમાં સારવાર હેઠળ છે તેમજ જોખમની બહાર છે એવું પણ પોલીસ તપાસમાં ધ્યાનમાં આવ્યું છે. આ કામના જે આરોપીઓ છે એમાં અ, એ એ લોકોનો ગુનાહિત ઇતિહાસ છે કે કેમ તે બાબતે વિગતે અ, પોલીસ દ્વારા વધુ તપાસ જારી છે.